/બિયરના કુલ કિંમત રૂપિયા 14,80,800નો પ્રોહી મુદ્દામાલનો ગણનપાત્ર કેસ શોધી કાઢતી કરાલી પોલીસ. ઇમ્તિયાઝ શેખ સાહેબ, Chhotaudepur નાઓના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક કે.એચ. સૂર્યવંશી તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.ડી. કલારાનાઓની પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવાના ઉદ્દેશ્યથી પ્રોહી હેરાફેરી, વેચાણથી ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા ઇસમો પર રેડો કરી પ્રોહી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તથા દારૂબંધીના કાયદાની કડક અમલવારી થાય તે સારું જરૂરી સૂચનાઓ આપેલ. જે આધારે કરાલી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.કે. પંડ્યાનાઓને અંગત બાતમી હકીકત મળેલ કે કેસરી કલરનો આઈસર ટેમ્પો, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી જેતપુર પાવીથી રંગલી ચોકડી તરફ જનાર છે, તેવી ચોક્કસ બાતમી મળતા અમો તથા પોલીસના પોલીસ સ્ટાફના માણસો તથા પંચો મજીગામ બસ સ્ટેન્ડ પાસે રોડ ઉપર ઝાડી ઝાખરાની આડસ બનાવી વોચ તપાસમાં ઊભા રહેલા. દરમિયાન સદર બાતમી હકીકતવાળો આઈસર ટેમ્પો પાવી જેતપુર તરફથી આવતા તેને રોકાવા હાથ ઊંચો કરતા આઈસર ટેમ્પાના ચાલક તથા ક્લીનરે દૂરથી પોલીસને જોઈ આઈસર ટેમ્પો રોડ ઉપર મૂકી દઈ અને નાસી ગયેલ. જેમાં ગેરકાયદેસર વગર પાસ પરમિટે લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ, કાચની તથા પ્લાસ્ટિકની બોટલો, બિયર ટીન મળી કુલ બોટલો ટીન નંગ 8868, કિંમત રૂપિયા 14,80,800નો પ્રોહી મુદ્દામાલ તથા સદર પ્રોહી મુદ્દામાલની હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ આઈસર ટેમ્પો, જેની કિંમત 10 લાખ મળી કુલ 24,80,800નો મુદ્દામાલ કબજે કરી કરાલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ જાતેથી હાથ ધરેલ છે. સંવાદદાતા શેખ મુજફ્ફર, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.